મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. નવા એડ્રેસ ઉપર નવી નવી વેરાયટી, નવી નવી વસ્તુ અને નવો નવો સેલ. આપણે 250 રૂપિયામાં પ્યોર દરબારી, જે 200 રૂપિયામાં આપણે સેકન્ડ સાડી વેચતા હતા એના કરતાં ઊંચી ક્વોલિટી, ઊંચી આઈટમ, બધું પ્રીમિયમ ક્વોલિટીની. ઓલું સાદું કાપડ હતું, આ બધું ફેન્સી અને હેવી કલેક્શન અને ફ્રેશ માલ છે, નુકસાની ક્યાંય નહીં આવે. 550 રૂપિયામાં સાડીઓ વેચાય છે ફ્રેશ સાડી, એ જ સાડી આપણે 250 રૂપિયામાં આપવાના છે. બહુ મસ્ત મજાની. એ સાથે ઘણી બધી નવી વેરાયટીઓ બતાવવાના છે, એટલે છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. આ જો એકદમ હેવી હેવી કપડું છે બધું. દરબારીની અંદર મેન કાપડની જ કિંમત હોય છે. 250 રૂપિયામાં આ જોઈ લો તમે, સાટીન પટ્ટાવાળું હેવી કપડું છે 250માં. આ લેરિયું છે, જો પ્રીમિયમ ક્વોલિટીનું શિફોન છે લેરિયામાં. આ ટમેટો છે, એકદમ મસ્ત ટમેટો કલરની સાડી. હજી આપણી પાસે બીજું ઘણું બધું, એટલે ઘણું બધું નવું આવ્યું. પોચા કાપડમાં એટલી સરસ સાડી આવી કે હોલસેલ કસ્ટમરને જોતી હોય, કોઈ બહારના કસ્ટમરને આવવું હોય તો પણ તમને પૂરેપૂરી ક્વોલિટી મળી જશે. જો 250 રૂપિયામાં આવી મસ્ત મસ્ત સાડી ના જ મળે. હજી આપણી પાસે બીજી વસ્તુ છે સેલની અંદર, તો એ આપણે બતાવતા રહેવાના છે. સમયની અનુકૂળતા એ ગ્રુપમાં મૂકતા રહેવાના છે. ઘણું બધું નવી વેરાયટી સાતમની આવવાની શરૂઆત થઈ ગઈ છે, એટલે બધા ગ્રાહક મિત્રોએ મુલાકાત કરવાની છે અવશ્ય.
એમ તો હોય ને એ તો ઓછી હોય.
250 રૂપિયામાં જો ક્રશ મટીરિયલ, ક્રશની અંદર પ્રીમિયમ ક્વોલિટી છે, કોઈ લોકલ આઈટમ નથી.
હા, પાછા
દરબારીની અંદર 700 રૂપિયાનું વેચાય છે, એ જ પીસ આપણે 250 રૂપિયામાં પ્રેસ આપવાના છે. સિલ્કના સાટીન પટ્ટા છે, આ જો 250 રૂપિયામાં સિલ્કના સાટીન પટ્ટા. આની અંદર બ્લાઉઝ એ છે. દરબારીમાં મોસ્ટ ઓફ બ્લાઉઝ નથી નીકળતા, અમુકમાં હશે, હા આમાં છે.
તૂટી ગયું છે.
આ જો 250 રૂપિયા. આ મસ્ત છે.
કેવી સરસ છે કા?
આની અંદર એ સાટીન પટ્ટા હેવી અને લેવી, બહુ એટલે બહુ
લેવા દે તો કાલ પાછા આવશું.
પાછા કાલ આવશું.
ઊંચી ગુણવત્તા વાળું કાપડ છે.
હા,
પેટર્ન આવી ઘણી બતાવી દીધી, પણ આવું સરસ કાપડ નથી મળ્યું આપણે દરબારીમાં.
સવારમાં જવાનું.
એવું મસ્ત કાપડ 250માં આપીએ છે. આ જો
આ એક લઈ જાવી કેવી છે?
આ સાટીન પટ્ટા વાળી આ મસ્ત છે, 250. ડાર્ક રામા કલર છે, એકદમ ઘાટો રામા કલર, 250 રૂપિયામાં.
તમારી મરજી, જો એ લેવી હોય તો એ ને આ કાલ આવશે.
આ જો
આ લેતો જાઉં, ગમે ને તો લઈ જાવ.
અને બધી નવી નવી સાડીઓ છે, ઝાંખા પડી ગયેલા ડલ કેવા નથી, એકદમ ચોખ્ખો ને સરસ હેવી માલ છે.
કેવી મસ્ત છે, સસ્તા નથી
તો એ તૂટેલ છે, વાંધો દેખાય દેખાય
આ ક્રશ મટીરિયલની છે, જો હેવી પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે.
બનાવી
દેખાય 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 છે, વધારે છે.
વધારે છે કે આમ કરજો. આમ એને જ ન કહેવાય એટલું બધું.
આ જો
દેખાય.
બધી 250 રૂપિયામાં આવશે.
ઉંદરડો બુંદરડો કાપી
એ ફીકો આવી ગયો છે ઉંદરડો તો
ટમેટી કલર, બેબી પિંક કલર જેવો છે, ટમેટી પિસ્તા કલર લેરિયાની અંદર બહુ મસ્ત પોચું કપડું છે અને સાદી પટ્ટા બધાયમાં મસ્ત મસ્ત આવશે. આ જો સ્કાય કલર છે,
તૂટી જશે.
આ બીટ કલર છે,
ગમે હશે તો પછી નીકળી જાય બે
આ ઓરેન્જ કલર છે, 250 રૂપિયામાં ઓરેન્જ કલર. આ જો બહુ મસ્ત મસ્ત સાડીઓ હેવી કલેક્શનની. હજી આથી વધારે પોચા કાપડમાં પ્લેન છે, કાંઠા કાલે બતાવ્યા, ફરી આજે કહી દઉં છું. 500 રૂપિયા આમાં 4 કાંઠા છે, પ્લેન આપણે આપીએ છીએ, પ્લેન સાડી. ટૂંકમાં કોઈ વ્યક્તિ કાંઠામાં ન સમજતા હોય તો 500 રૂપિયામાં 4 પ્લેન સાડી. નવા નવા કલર ને નવી નવી પેટર્નો આવી ગઈ છે અને પોચા કાપડમાં ઘણું બધું આવી ગયું છે. હજી ઘણું બધું બતાવીએ છીએ, વિડીયોમાં જોડાયેલા રહેજો. આ જો મસ્ત મજાની ચોલીની અંદર કલેક્શન આવી ગયું છે. આ જોઈ લ્યો તમે, રાણી ગુલાબી કલરથી શરૂઆત કરીએ છીએ આપણે. બ્લાઉઝ જોવો એનું, એકદમ મસ્ત મજાનું બ્લાઉઝ છે એની અંદર. જો તમે રાણી ગુલાબી કલરનું બ્લાઉઝ, દુપટ્ટો જોઈ લ્યો, બહુ મસ્ત મજાનો દુપટ્ટો છે. ફક્ત ને ફક્ત 600 રૂપિયાના સેલની અંદર આવું સરસ મસ્ત મજાનું કલેક્શન આપવાના છે આપણે, ફક્ત 600 રૂપિયામાં. ક્યારેય નહીં મળે, ક્યાંય નહીં મળે એવું સરસ મસ્ત મજાનું કલેક્શન ચોલીની અંદર આપણે આપી દઈએ છીએ. પીચ કલર છે એની અંદર, બધા કલર બતાવી દેવાના છે, બધી વેરાયટી બતાવી દેવાના છે. વિડીયો જોઈએ રાખજો. ઘેરવાળા એકદમ સરસ છે, ફૂલ ઘેરવાળા જોઈ લો. સાઈડમાં તમારે સ્ટિચિંગ કરવાનું રહેશે. બ્લાઉઝ અનસ્ટીચ આવશે એનું બ્લાઉઝ અને દુપટ્ટો જો મસ્ત મજાના દુપટ્ટા છે 600 રૂપિયાની અંદર. આ જો ઘણી બધી વેરાયટી છે, આપણે બતાવી દઈએ છીએ. બહેનોની પહેલી પસંદગી જાય છે ચોલી ઉપર, તો આપણે ચોલી બતાવવાના છે. ચોલીમાં બહુ મસ્ત માલ આવ્યો છે. પહેલા આપણે ટી શર્ટ બતાવી દઈએ છીએ સેલના ભાવમાં.
જીન્સ ઉપર પહેરવામાં સરસ ચાલે, નાઇટમાં હાલે એવા સરસ હેવી કલેક્શનના લેડી હિલ કંપનીના ટી શર્ટ, ફ્રેશ માલ, કંપની સેટ વાઇઝ માલ છે. એમ ટુ ડબલ એક્સેલની સાઇઝ મળશે આપણે આની અંદર. પોસ્ટર પીસ, પાઉચ પેકિંગ, મસ્ત મજાનું આવશે, કમ્પ્લીટ પીસ. એમ ટુ ડબલ એક્સેલની સાઇઝ, 150 રૂપિયા ભાવ. એના કલર જોઈ લ્યો બધા. કલર જુઓ તમે, અલગ અલગ બધા કલર આની અંદર મળી જવાના છે તમને. આ બધામાં તમને એમ ટુ ડબલ એક્સેલની સાઇઝ મળી જશે સેટ વાઇઝ અને પુષ્કળ કલર રેન્જ એ છે આપણી પાસે. આ જો, પુષ્કળ કલર રેન્જ મળી જવાની છે. આમાં બધા કલર મળી જશે, અલગ અલગ ઘણા છે. એમ ટુ ડબલ એક્સેલની સાઇઝ ખાસ કરીને નોટ કરી લેજો અને 150 રૂપિયા ભાવ. લેડી હિલ કંપનીના ટી શર્ટ છે, 150માં ક્યારેય નહીં મળે, કારણ કે આનો 150 રૂપિયા હોલસેલ ભાવે નથી, રિટેલમાં 250માં વેચાય છે. આપણે 150 રૂપિયામાં પોસ્ટર પીસ વાળો ફ્રેશ માલ, બધા કલર મળી જશે. પુષ્કળ રેન્જ છે આની અંદર કલરની આપણી પાસે. હવે જયપુરી કુર્તી અત્યારે બહુ સરસ ચાલવાની છે, કુર્તી આપણે બતાવવાના છે. આ કુર્તી જોઈ લો, જયપુરી ઓરિજિનલ આઈટમ છે. મોલમાં લેવા જાવ તો 700 રૂપિયાથી નીચે ન મળે. મોલ ફિનિશિંગ વાળી હેવી આઈટમ, પ્રીમિયમ ક્વોલિટી, બ્રાન્ડના લોગો વાળી, 350 રૂપિયામાં, ફક્ત 350 રૂપિયામાં પ્યોર જયપુરી કુર્તી છે. મસ્ત મજાની આઈટમ. એમાં કલર જોઈ લો તમે, જોઈ લો, બધા કલર મળી જશે આની અંદર આપણી પાસે. અને આની અંદર એ સાઈઝ એમ ટુ ડબલ એક્સેલની સાઈઝ છે. ફરમાની દ્રષ્ટિએ જુઓ તો આ એક્સેલ નો ફરમો છે. ફરમા બહુ મસ્ત આવશે, અહીંથી મસ્ત ફિનિશિંગ વાળું આવશે. અને ખાસ કરીને વિશેષતા છે આમાં કાપડની ગુણવત્તાની વિશેષતા છે, કાપડની ગુણવત્તા છે. આ જોઈ લ્યો, આ જોઈ લ્યો, ખોલો વાંધો. 350માં મસ્ત ફિનિશિંગ વાળી બધી આઈટમ સરસ આપણે આપી દેવાના છે 350માં. કલર જો, બધા મસ્ત એકદમ. જયપુરીની અંદર લાઇટ છે અને દ્રષ્ટિ ચાર્ટ વધારે હોય છે, ડાર્ક ચાર્ટ તો બહુ ઓછા આવે છે. આપણે જો બધા ડાર્ક ચાર્ટ મગાવ્યા છે અને એકદમ પ્રોફેશનલ અને ઓફિશિયલ કલર અને એ ટાઈપની રેન્જ છે આખી 350 રૂપિયામાં.
સાઈઝ મળી જશે, એમ ટુ ડબલ એક્સેલની સાઈઝ મળશે આની અંદર. એમ ટુ ડબલ એક્સેલની સાઈઝ. બહુ મસ્ત મજાની આઈટમ. આ પછી હવે ચોલી બતાવવાના છે, છેલ્લે સુધી વિડીયો જોતા રહેજો ચોલીના ચાહકો બધાય, કારણ કે અત્યારે ચોલીના ચાહકે એટલા છે. આ જુઓ તમે, 350 રૂપિયામાં. હવે આપણે ચોલિયું બતાવી દઈએ છીએ. આ જોઈ લ્યો ચોલી, આ જોઈ લ્યો, મસ્ત ચોલી છે આખી. સાઈડમાંથી તમારે ફિટિંગ કરવાનું રહેશે. બ્લાઉઝ આખું અનસ્ટીચ આવશે, સ્ટીચ કર્યા વગરનું. અસ્તર જોઈ લ્યો, અસ્તર એકદમ હેવી અને સરસ અસ્તર છે. નીચે જો એકદમ આખું ફોઇલ વાળું છે, પટોળા સ્ટાઇલની કમ્પ્લીટ ચોલી. એનું બ્લાઉઝ આપણે સ્ટીચ કરાવવાનું રહેશે. આ જો એનું બ્લાઉઝ મસ્ત એકદમ ફિનિશિંગ વાળું અને દુપટ્ટો જો પ્રીમિયમ ક્વોલિટીનો દુપટ્ટો છે આપણી પાસે, પ્રીમિયમ ક્વોલિટીનો દુપટ્ટો જોઈ લ્યો. 600 રૂપિયામાં આવી સરસ મજાની ચોલીઓ આપણે આપવાના છે, ફક્ત 600 રૂપિયામાં કમ્પ્લીટ દુપટ્ટો. ચણિયાની અંદર સાઈડ ફિટિંગ કરવાનું રહેશે અને બ્લાઉઝ તમારી પસંદગી પ્રમાણેનું સીવડાવવાનું રહેશે તમારે. મસ્ત મજાની આઈટમ. એમાં બીજી પેટર્ન છે આપણી પાસે. ફિનિશિંગ આપણે બધાને કહી દીધું છે. એનો ચણિયો, એનું બ્લાઉઝ બતાવી દઈએ. આ બ્લાઉઝ જોઈ લ્યો, મસ્ત મજાનું ઝેરી લીલા કલરનું બ્લાઉઝ અને એનો દુપટ્ટો જુઓ. આ 600 રૂપિયામાં આવી ચોલી નહીં મળે. ખાલી દુપટ્ટો આ લેવા જાવ તો 600 રૂપિયામાં તો દુપટ્ટો માંડ આવે તો આવે, એવું સરસ આઈટમ છે. એની અંદર આપણી પાસે બીજો કલર છે 600 રૂપિયામાં, જોઈ લ્યો. આ ગ્રે કલર છે, આ ગ્રે કલર જુઓ તમે, 600 રૂપિયામાં. આ પણ જુઓ, એકદમ મસ્ત મજાની આઈટમ. અર્ચનાબેન નીચે જાવ તો ન્યાય ટ્રાફિક હતી બહુ. આ જોઈ લ્યો, 600 રૂપિયામાં. ઉલટી સાડી છે ને, સીધો બતાવી દવા છો. મસ્ત દુપટ્ટો આવશે બધામાં. એનું બ્લાઉઝ બતાવી દઉં છું, એકદમ મસ્ત બ્લાઉઝ છે. જો આખું પટોળા સ્ટાઇલનું બ્લાઉઝ, સરસ મજાની આઈટમ. એની અંદર એક આપણી પાસે આ કલર છે, બધા કલર બતાવી દઉં છું, જોઈ લો.
આની અંદર આપણી પાસે નેટનો દુપટ્ટો છે. એનું બ્લાઉઝ એકદમ મસ્ત મજાનું બ્લાઉઝ. આવો, આ જુઓ તમે, 600 રૂપિયામાં લાઇટ બીટ કલર છે. આ લાઇટ બીટ કલર જોઈ લ્યો. આ 600 રૂપિયામાં આવશે. લાઇટ અને ડાર્ક બીટ કલર, મસ્ત મજાની આઈટમ છે આપણી પાસે સેલના ભાવમાં. જો, 600 રૂપિયામાં આવું મસ્ત મજાનું કલેક્શન ના મળે. એનું બ્લાઉઝ જુઓ તમે, પરફેક્ટ મેચિંગ વાળું બ્લાઉઝ આવશે. બ્લાઉઝ જોઈ લો, એકદમ સરસ કમ્પ્લીટ મેચિંગ. હજી એક આપણી પાસે આ કલર છે, ગ્રીન કલર, ચેરી લીલો.
હા, ના.
આ 600 રૂપિયા. એનો દુપટ્ટો બહુ મસ્ત દુપટ્ટા છે, બધા એમાં એવા સરસ છે. આ ભાવમાં વસ્તુ ન જ મળે, લેવા જાવ તોય ન મળે, મારી પાસે ન મળે ને ક્યાંય ન મળે. આ સ્ટોકમાં આવે ત્યારે જ મળે 600 રૂપિયામાં. જો, હવે લાસ્ટ એક આ પીસ બતાવી દઉં છું, પછી ચોલી કલેક્શન પૂરું થાય છે. ફરી પાછું આવું કલેક્શન નથી આવવાનું, આ સ્ટોક રિપીટ નથી થતા, એટલે ખાસ કરીને નોટ કરી લેજો. લિમિટેડ સ્ટોક છે. આની અંદર એક કલરની અંદર આપણી પાસે વધીને 5 કે 7 પીસ હશે, તો જેને જોતા હોય એ ઝડપથી બુક કરાવજો, એટલે કોઈ બાકી ન રહી જાય. દુપટ્ટો જોઈ લ્યો, આ બધાયના સરસ દુપટ્ટા છે. અને આ એનું બ્લાઉઝ જોઈ લ્યો, બ્લાઉઝ એકદમ સરસ આપણે બતાવી દીધું. મસ્ત મજાનું કલેક્શન, મસ્ત મજાની વેરાયટી સેલના ભાવમાં નવા એડ્રેસ ઉપર, ખાસ કરીને નોટ કરી લેજો. આપણા તમામે તમામ ડીપાર્ટમેન્ટ નવા એડ્રેસ ઉપર શિફ્ટ થઈ ગયા છે, સેલ ચાલુ થઈ ગયા છે, નવું કલેક્શન આવી રહ્યું છે અને કસ્ટમરો લાભ લઈ રહ્યા છે. તો ઓનલાઈન કસ્ટમરમાં જેને રૂબરૂ આવવું એ લઈ શકો છો, આવી શકો છો અને ઓનલાઈન શોપિંગ કરી શકો છો. જય માતાજી. મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને.
હેવી હેવી કલેક્શનની પેન્ટ પેરો આપણી પાસે પડી છે. તો આપણે અત્યારે આ બધું બદલવાનું છે, દુકાન બદલવાની છે, એટલે આપણે સ્ટોક ક્લિયરન્સનો સેલ જ કરવાના છે. હજી 2 દિવસ સુધી આપણે સેલ માન્ય રાખશું, પછી સાતમ આઠમનો નવો માલ મગાવશું. 400 રૂપિયામાં જો પ્રીમિયમ ક્વોલિટીની એ લાઇનની કુર્તી છે. આમાં ડબલ એક્સેલ સુધીની સાઇઝો છે, એટલે છેલ્લે સુધી વિડીયો જોજો. અને કુર્તીના લેવલમાં એમ સાઇઝની કુર્તી છે, પણ પ્લાઝો જો ફરમાં મસ્ત છે, કારણ કે આ બધી કંપનીની આઈટમ છે. એમ સાઇઝ 400 રૂપિયાના સેલમાં આપશું. એની અંદર આપણી પાસે એક એલ સાઇઝ છે. બધા અલગ અલગ કલર પેટર્ન બતાવી દઉં છું. કલેરિયાવાળી પેટર્ન છે, બહુ મસ્ત છે આ. 400 રૂપિયામાં જો એમ સાઇઝ છે. આની અંદર એ સાઇઝ પ્રમાણે બોલતી જાઉં છું, એટલે જેને જે સાઇઝ જોઈએ એ લખીને મોકલજો અને ડાયરેક્ટ સ્ક્રીનશોટ મોકલી દેજો, એટલે ઝડપથી બધાને ઓર્ડર બુક થવા માંડે. એક આ જોઈ લો, આ જો આ એમ સાઇઝની પેર છે, હેવી રિયોનનું કપડું છે અને પ્લાઝો. આ બધી પેરો આપણે 400 રૂપિયામાં જ આપવાના છે. 600થી 700માં ને એમ વેચેલી બધી પેરો છે. રામા કલર છે. હજી ડબલ એક્સેલની સાઇઝો આપણે છેલ્લે બતાવવાના છે, એટલે વિડીયો જોતા રહેજો. એવું ન વિચારતા કે નકરી નાની સાઇઝ જ છે. આ એમ સાઇઝ જો 400 રૂપિયામાં. આ જોઈ લ્યો. આ જો બ્લુ કલર એકદમ મસ્ત છે, નેવી બ્લુ કલર. આની અંદર આપણી પાસે સાઇઝ છે એક્સેલ અને ડબલ એક્સેલ બે. ફરમાં જુઓ, મસ્ત ફરમાં છે, કુર્તીના લેવલમાં ફરમો આવશે. હવે એક આપણી પાસે આ કોફી કલર છે, કોફી કલર ડબલ એક્સેલની એક જ સાઇઝ છે, 400 રૂપિયામાં. કુર્તીમાં જો આગળ ટક્સ અને એ લાઇનની કુર્તીઓ આવશે, બધી એ લાઇનની કુર્તી આવશે. એનો પ્લાઝો એક બીટ કલર છે આપણી પાસે. આ જો એકદમ મસ્ત લાઇટ બીટ કલર, 400 રૂપિયામાં. એની અંદર એક એમ સાઇઝ છે આપણી પાસે અને એક બીજી એલ સાઇઝ છે, બે સાઇઝ છે. એમ સાઇઝ. આ પ્લાઝો જોઈ લો. જો કોલર એ એકદમ શર્ટ કોલર છે, કોઈમાં સ્ટેન્ડ પટ્ટી કોલર છે. આ પેટર્નની અંદર શર્ટ કોલર છે, ફેન્સી બટન આવશે બધામાં. આ એલ સાઇઝ છે. પ્લાઝો જુઓ, પ્લાઝાના ફરમાં ફૂલ આવશે એકદમ.
આમાં એક જ પીસ છે એલ સાઇઝની. એની અંદર થોડો આમ તો કલર પેટર્ન ફરકવાળી બીજી પેટર્ન છે. આ જો, સ્લીવે લગાવેલી છે આમાં. આ એક્સેલ અને એની અંદર બીજી છે ડબલ એક્સેલ. બંને એક્સેલ જ છે. એક્સેલની અંદર બે પેર છે ખાલી. આ બધી આપણે હેવી કલેક્શનની આઈટમ આપણે જે ભારેમાં વેચી છે એ વસ્તુ છે. આ જો, baby pink colour, light colour કોઈને ગમતો હોય તો. આમાં શર્ટ કોલર છે અને ફેન્સી બટન છે. એક આની અંદર એલ સાઇઝ છે અને એક ડબલ એક્સેલ છે. બે સાઇઝ છે આ પેટર્નની અંદર. એક આ કલર જુઓ, આ સરસ છે. બધું ખોલી ખોલીને બતાવું છું. આ ડબલ એક્સેલ જુઓ તમે, ડબલ એક્સેલ બે પેર છે, તો આની અંદર બે ડબલ એક્સેલ જ છે. બધામાં એક એક બબે પીસ જ છે, એટલે જેને જોતી હોય ઝડપથી ઓર્ડર કરી દેજો. આની અંદર એવડી મોટી ક્વોન્ટિટી નથી. આપણે સ્ટોક ક્લિયર કરવો છે તો આ રીતના સેલ કરી નાખ્યો છે. એક્સેલ ડબલ એક્સેલમાં જુઓ તમે, આ ડબલ એક્સેલ છે અને આની અંદર એક બીજો છે, બે ડબલ એક્સેલ જ છે. મોટી સાઈઝ વાળા માટે આજે આપણે બેટર સ્કીમ આપી છે. નાની સાઈઝમાં તો કાંઈ એના માટે આપતા હોય છે, મોટી સાઈઝમાં મસ્ત સ્કીમ આપી છે. આ જો, આ બ્લુ કલર, આમની અંદર આપણી પાસે એક જ છે.
હલો.
ડબલ એક્સેલ એક જ સાઈઝ છે. પ્રીમિયમ ક્વોલિટીનું મટીરિયલ છે. નવરાત્રીમાં પહેરો ને તો એ ઉગી ઉઠે એવી, સાતમ આઠમમાં પહેરાય. 400 રૂપિયામાં જો તમે. આ જોઈ લો, નવજીવન કંપનીની આઈટમ છે. મોલમાં લેવા જાવ તો 900થી 1000ની પેર મળે, આપણે 400 રૂપિયામાં દઈએ છીએ. આની અંદર આપણી પાસે એક સ્મોલ સાઈઝ છે અને એક મીડિયમ, બે સાઈઝ છે.
હવે એક આ બતાવી દઈએ. એમ સાઇઝ છે, આની અંદર એક જ છે. 400 રૂપિયામાં એ લાઈનની કુર્તી અને પેન્ટ. પ્લાઝો પેન્ટની અંદર આપણે મસ્ત મસ્ત સરસ મજાનું મસ્ત કલેક્શન આપી દીધું છે. તો જે કોઈને રિક્વાયરમેન્ટ હોય તે તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો અને રૂબરૂ આવીને લઈ શકો છો. ખાસ કરીને કહી દઉં છું, આ વેરાયટી આપણું જે રેગ્યુલર સ્ટાર પ્લેટિનિયમવાળું એડ્રેસ છે એની ઉપર છે. ટૂંક સમયમાં આપણી બધી એટલે બધી શોપ, બધા ડીપાર્ટમેન્ટ આપણું જે નવું એડ્રેસ, નવું લોકેશન છે ત્યાં શિફ્ટ થઈ જવાના છે. જય માતાજી.